સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. જો આજ અમારે થોડુંક શોપિંગ કરવું હતી તો શોપિંગ કરવા જઈએ.
રામ રામ, સીતારામ, જય માતાજી. એવું ઠંડી ચાલુ થઈ ગઈ બરાબરની. સમર એવું ફિનિશ થયો નિયરલી. એવું તડકો થોડો થોડો હોય, ઠંડી પવન બહુ છે આજ. તો જાવું આપણે ફાલ્કનમાં, બાજુમાં Falcon છે, ત્યાં જાવું, થોડુંક શોપિંગ કરવું ઘરનું. અને શનિવાર છે, સાંજનો 5:15 વાગ્યા. તો હાલો ત્યાં જઈને તમને બતાવીએ, થોડુંક ફાલ્કનનું શોપિંગ કરીએ. 199ના 100. આ મોટા. આ સારો આવે છે, 799. હે, એ આવે તો સારો, પણ ખબર નહીં આપણે ખાતા ન હોય. 1249 ચોખા. આ Falcon આવ્યા પછી બધાયનું કઠોરમાં લેવું કે
આ વસ્તુ બધી
એમાં બધું ઓલું હે, કઠોર બધું. બાકી હો, આજ તો શોપિંગ ને ઢગલા કરી લીધા.
ક્યાંથી કોણ
એ ભાઈ જાણીતું
અલગ
હે.
કપડાં ધોવાના.
કઠોરમાં ઓફર મને કે આ તો
ના ઉપર હે.
કાજુ ને બદામ હે. આ કાજુ ને બદામ 2 for 6 pound, પણ આ નાનું મને રેડ પીનટ
ઈ લઈ
બી છે. બી લેવા?
હા, બી તો લેવા.
હા, લે લે. 2 ફોર બે લે લે, એક બે રેડ જ લેવા.
હા, સેવડો કરવો હે.
ઓકે, તો અમુકમાં હે buy one get one free, અમુકમાં ને એવું બધું હે. પણ આ Falcon આવે ગઈ ત્યાંથી બધું સારું થઈ ગયું નહીં? આજુબાજુના બધા બિચારા ઘણાને ફાયદો થયો નો.
ચા બહુ સારું. આ શિયાળામાં હે ને, હા હે ને, લે મગવાને એટલે લઈ છે.
આ કેટલા?
£6.29.
કાંઈ નથી થતું. બદામ છે.
અહીંયા બી છે અને અહીંયા ઓફરો સારી રાખે હોય તો ક્યારેક ક્યારેક સારી ઓફર હોય અમુક વસ્તુની. ને બહુ મોટો છે ખરેખર.
ઘઉંનો લોટ લે.
ઘઉંનો લોટ તો વાય
લોટના બે બે સાઈઝ નો આવે ને, આપણે બે સેટ લોટ આવે ને.
એલિફન્ટ ને, હા, ચેમ્પિયન. આ લેવા ઢોકળા, ખમણ ઢોકળી. આ મોટા લઈએ, મોટા ક્યાંય નહીં. સુહાના આમાં બે જ જાય આવે તો.
આ લે લે.
હે, આ
એ તો લીધા, બદામ તો લીધા.
તો કાજુ, કાજુ લેવાના. હા, એ રહ્યા. હા, એ મિક્સ ઓલા આવે. આ કાં હેઠેનું, હેઠેનું, હેઠે.
થાળી છે.
હા, ઈ નખાય. આલમંડના બી ઈ આણા
ભૂકો છે આ.
ભૂકો છે તો ઈ જ લે લે ને સીધ.
પણ આ સ્વીટ કઈ બધું નહીં લે ને તો એમાં તો આ પછી લઈ જાય આપણે.
ઓકે, હા, ઈ રાવા દે તો રા ક્યાં. ઓકે, આ
આ તો સેવડામાં એને જ લેવું.
ઈ લીધા Melon sweets.
પછી આ પછી લઈ જાય. હું બદામ પાકમાં હે ને આ ન ખાય.
ઓકે,
પૌવા લેવા, પૌવા.
આ લેવાય. આ
હા, ઈ તો બે.
બે લેવા ને.
બહુ બધું છે. આ બાજુ બકાલું ચેન્જ કરી નાખ્યું. પેલા ઇન્ટર થતા જ હતું, એ આ બાજુ બકાલું કરી નાખ્યું છેલ્લે એન્ડમાં. હા, બકાલું છે જોવું હોય તો ત્યાં આ બાજુ એવું કરી નાખ્યું. પેલા આ હતું ખબર ને, ઇન્ટર થતા જ એવું. તો હાલ નહીં, તારી મરજી, પછી જાય પછી આવી.
પાછા
તો એ હું લેતો આવું ને ઓલું પાવડર. ઓકે, જો શોપિંગના ઢગલો ભરી લીધો.
નજીક થાય.
હા, ઘણા નજીક થઈ, આપણે નહીં પણ ઘણી આ બાજુ આપણા મેયર ને ગુજરાતી ને બધા આ બાજુ છે. ને જો અહીંયા ઇન્ડિયાની પ્રોડક્ટ બધી જડે,
ઇન્ડિયામાં જોઈએ એ બધું
આલમંડ ઓઇલ ને ડાબર ચ્યવનપ્રાશ, જૂની જૂની પ્રોડક્ટ બધી.
રામદેવજીનું બધું.
રામદેવજીનું જડે છે, પતંજલિનું. મહેંદી હે કામ
આ કેટલાની છે?
હે 129 એક.
કેટલાની? એક આખું પેકેટ.
હા, એ પેકેટ આ તારા હાથમાં એ આખું તો બહાર થોડા. બસ એવું તો લઈ લીધું. હાલો બિલ કરાવ નાખીએ, ભાઈ વેઇટ કરે. ટર્ન રાઉન્ડ આ બાજુ કર લે, ટર્ન રાઉન્ડ કરી તો Falcon લાવ લે લે.
થોડે.
એવી બસ એ થઈ જાય મસ્ત મસ્ત. Falcon તો બહુ બીજી છે અટાણે, અને શોપિંગ એ બધા સારી રીતના કરે. તો ફાલ્કનમાંથી શોપિંગ કરી લીધું અને લીલુંથી લેવાતું ને તો એટલું શોપિંગ થઈ ગયું. અરે છે, હાલો તો એવું માં મૂકેદા અંદર. અને Falcon છે અને આજે સેટરડે છે, તો સેટરડે ના તો એટલું બીજી હોય ને વાત જવા દો. અને આ બાજુ આપણે જ વધારે છે મૂકે આવી. અને લગભગ આ મેર ને ગુજરાતી જ છે આ બાજુ તો બધા શોપિંગ. આ Falcon અહીંયા પડ્યું પછી સારું થઈ ગયું બધું, ઈઝી છે. સો Falcon તો વાંયું હતું અને અહીંયા હે તો અહીંયા પાર્કિંગની બી બધી સુવિધા બહુ પ્રોપર છે. Falcon cash and carry. જય માતાજી. અને થઈ ગયું શોપિંગ?
હા, શોપિંગ થઈ ગયું.
બહુ મસ્ત હે ને બધું એમાં રાખે હે વસ્તુ સારી અને એકદમ વ્યાજબી ભાવે ને.
હા,
કેવું લાગ્યું? પહેલી વાર જ આવે ને તું કે આપણે આવ્યા હતા ને?
ના, આ ઘેર રહેતી તે દો આવતી, પણ આ Falcon નતું પડ્યું ને, આથી હું આ પહેલી વાર આવી.
હા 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 તે તો બીજું હતું, પણ આ Falcon પર પડ્યું પછી ને આવી
હા, ના, એ પછી નતા તો બધી વસ્તુ કાં તમે લેવતા હોય, પછી મારે ધક્કો ન હોય.
લગભગ આવ્યા હતા કે. હા, આજ તો ફ્રી હતા અને અમે પાછા ભૂલે જઈએ અમુક વસ્તુ.
હા,
<laughs> તો લીલું કેવું આવા તો બધું લેવાય જાય ને કે યાદ ન રહીએ ને યાદ હોય તો પાછું.
એના કરતા કાયમ તમે થોડું થોડું તો લેતા જતા હોય, બકાલું, દૂધની સાન ખાંડ ની.
હા, યા એવું હે. કેવું મસ્ત હે ને Falcon.
Falcon બહુ અસલ છે, મોકાની જાય છે, આહે પાહે બધા ગુજરાતી છે.
હા, અને આપણા વધારે આપણા મેર ને બધા ગુજરાતી ને દીવ દમણના ને બધા આ બાજુમાં એટલું સારું થઈ ગયું શોપિંગનું.
હા, બધા અસલ હે.
અને આ લોકોની વા Falcon હે ત્યાં બી સારું જ હતું.
એ બહુ દૂર થાય છે, થાય નાખી.
દૂર ને પાર્કિંગની બી એટલી પ્રોબ્લેમ.
હા, આપણી ગાતાથી ખબર છે ને.
ગાડીઓ એમાં સેટરડે સન્ડે તો બિલકુલ પાર્કિંગ જડે જ નહીં.
હા હા, એ તો બહુ મોટું છે.
અને ને અહીંયા તો એકદમ પાર્કિંગની સુવિધા બહુ સારી છે અને
બધી વસ્તુ એ કે થોડી થોડી હોય, એના જેટલી તો ન હોય, પણ તોય બધું મળી રહી આપણે જોતું હોય.
મળી રહી. અને હાઈ ક્લાસ પ્રાઇઝ વાઇઝ બી બહુ સારું છે, બધાયને પરવડે.
હા હા હા.
ઈ કે મીડિયમ વર્ગના માણસો એ બધા બિચારા કામ કરતા હોય, અમુકને એટલી બધી સુવિધા ન હોય. જો કે ભગવાન આ તો બધાયને સારું છે, વાંધો નથી કામ કરે તો બી પ્રાઇઝ વાઇઝ બી બહુ સારી છે. બધાય આવજો Falconમાં. અને હાલો તો એવું વિડીયાનો એન્ડ કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભગવાન બધાને ખુશ રાખે. બાય.
જય માતાજી.